ખેડૂતોએ આપઘાત કરવા પડે કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર માટે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવાનો વિષય છે. જે GUJARAT ને તમે વાઇબ્રન્ટ અને સ્વર્ણિમ નંબર 1 કહો છો, એ આપણા GUJARAT ની અંદર જગતનો તાત ખેડૂત એ આપઘાત કરવા મજબૂર કેમ બન્યો છે? એવી કેવી તમારી કૃષિ નીતિ, એવી કેવી તમારી અર્થનીતિ કે આપણા GUJARATમાં ખેડૂતોએ આપઘાત કરવા પડે? શરમ આવી જોઈએ GUJARATની ભાજપ સરકારને. આ લાલજીભાઈ દેસાઈના નેતૃત્વમાં, કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વમાં અમારી નીકળેલી કિસાન આક્રોશ યાત્રાનું એક જ લક્ષ્ય છે, GUJARATના ખેડૂતોના જીવનમાં બરકત આવે, GUJARATના તમામ ખેડૂતોના દેવા માફ થાય. અમારો એક જ નારો, GUJARATના ખેડૂતોના દેવા માફ કરો, નહીતર ભાજપ સાફ કરો. આ મુહિમ, આ આંદોલન, આ લડત, આ યાત્રા રોકાવાની નથી. 25 વર્ષથી તમે નર્મદાની કેનાલોનું નેટવર્ક બનાવતા નથી, ખેડૂતોને ટેકાના ભાવ આપતા નથી, દૂધ ઉત્પાદકોને પોષણક્ષમ ભાવ નથી મળતા, નવા ચેકડેમ નથી બનાવી રહ્યા. આ GUJARATમાં શું ચાલી રહ્યું છે? GUJARATના ખેડૂતોના આપઘાત બાદ પણ ભૂપેન્દ્ર પટેલની સરકાર જાગવા તૈયાર ન હોય તો ભારતીય જનતા પાર્ટીએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. બિહારની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોટી મોટી વાતો ખેડૂતો માટે કરે અને GUJARATમાં ખેડૂત સુસાઇડ કરે. GUJARATના તમામ ખેડૂતોના દેવા માફ કરવા જ પડશે. દેવા માફ નહીં થાય ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે.
ખેડૂત આક્રોશ યાત્રા RAJKOT ખાતે પહોંચી છે.
આખા GUJARATમાં કમોસમી વરસાદના કારણે લોકો એક જ વાત કરે છે કે એક બાજુ સરકાર ઉપર કુદરત રૂઠી અને બીજી બાજુ સરકાર સાવ જૂઠી. આ સરકારે ખેડૂતોના 1 લાખ કરોડનું પેકેજ જાહેર કરવું જોઈએ, એના બદલે 10,000 કરોડનું પેકેજ જાહેર કરી વીઘે 3500 રૂપિયા આપી અને ખેડૂતોની મજાક કરી છે. આ મજાક સામે અમે વિરોધમાં નીકળ્યા છીએ. એક જ વાત, ખેડૂતનું દેવું માફ નહીં તો ભાજપ સાફ. અને એની સાથે સાથે 1 લાખ કરોડ પેકેજ, જેમાં 66,000 કરોડ ખેડૂતો માટે, 33,000 કરોડ ખેતમજૂર, ભાગ્યા અને પશુપાલકો માટે. આ નહીં થાય ત્યાં સુધીને જંપીને બેસવાના નથી. એક બાજુ એક ઉદ્યોગપતિના 33,000 કરોડ માફ કરે અને જ્યારે બીજી બાજુ એ માત્ર ને માત્ર જે છે એ 10,000 કરોડનું પડીકું ફેંકે. અમે હળબટિયાળી ગામમાં બધા પાટીદારો હતા, પૂછ્યું કે તમને સારું લાગતું હોય તો યાત્રા બંધ કરીએ, તો કે ના, યાત્રા ચાલુ રાખો. આ છોકરા ના સમજાવે. 3500 રૂપિયાના તો ચા પાણી થાય, વીઘે 2 ડીએપી ની થેલી નો આવે, બિયારણ નો આવે. આ છોકરા સમજાવવાની વાત બંધ કરે અને GUJARATના ખેડૂતોને ન્યાય આપે.
લાલજીભાઈ, જો કોંગ્રેસની સરકાર હોત તો કેટલાનું પેકેજ જાહેર કરે?
હું માનું છું કોંગ્રેસની સરકાર હોત, કારણ કે કોંગ્રેસના દિલમાં ખેડૂતો, ખેતમજૂરો જે પેદા કરનાર છે, અન્નદાતા છે, એ છે. 1 લાખ કરોડથી એક પૈસો નીચો નહીં. અને મારી સરકાર હોત, કોંગ્રેસની સરકાર હોત અને કોંગ્રેસે 1 લાખ કરોડ જાહેર ના કર્યા હોત તો મારા જેવા, પાલભાઈ જેવા, ભાઈ અમારા લલિતભાઈ જેવા, જિગ્નેશભાઈ જેવા, અમે જે કંઈ છીએ, અમે ખુદ અમારી પાર્ટીની સામે ઉપવાસ પર ઉતરીને બે કે ના ચાલે, કારણ કે અન્નદાતા છે. અન્નદાતા જીવશે તો વેપારીઓ જીવશે, અન્નદાતા જીવશે તો નોકરિયાતો જીવશે. અન્નદાતા સાથે મજાક ના હોય.
ખેડૂત આક્રોશ યાત્રા
GUJARAT પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત કિસાન આક્રોશ યાત્રા, જે આ યાત્રાનો હેતુ મુખ્ય એ ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે અને પાક વીમા યોજના લાગુ કરવામાં આવે. આ યાત્રા 6 નવેમ્બરથી સોમનાથથી ખેડૂતોને સાથે રાખી હજારો ટ્રેક્ટરોની સંખ્યામાં આજે RAJKOT આવી પહોંચી છે. અમારી કોંગ્રેસનું સ્ટેન્ડ ક્લિયર છે કે રાજ્ય સરકારે જે ખેડૂતોના માટે જે સહાય જાહેર કરી છે માત્ર એ મજાક સમાન છે. ત્યારે ખેડૂતો અત્યારે આર્થિક રીતના પાયમાલ થઈ ગયા છે. પાક વીમા યોજના ચાલુ કરવા માટે હવે અનેક પ્રકારની ખેડૂતોની માંગને લઈ અને કિસાન આક્રોશ યાત્રા આજે ટ્રેક્ટરોની રેલી સાથે આજે RAJKOT ખાતે પહોંચી છે. RAJKOT શહેર કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસ દ્વારા ઠેર ઠેર સ્વાગતો કરવામાં આવ્યા હતા અને કિસાન આક્રોશ યાત્રા જે જે ગામડાઓમાંથી પસાર થાય એ ગામડાઓમાં ખેડૂતોની વ્યથા સાંભળે છે, ખેડૂતોને પડતી મુશ્કેલીઓ સાંભળી કઈ રીતનાનું નિરાકરણ અવાજ સરકાર અવાજ ખેડૂતોનો સરકાર સુધી પહોંચાય એ ધ્યેય સાથે દ્વારકા સુધી આ યાત્રા 13 ડિસેમ્બર 13 ઓક્ટોબરના દિવસે આનું સમાપન કરવામાં આવશે.